Kutch જિલ્લાના ભુજ તાલુકાના કોટડા ચકાર નજીક આવેલી સરળવાડી ભેડમાતા મંદિર ખાતે Kutch ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા વિશ્વ ઊંટ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં Kutch ઊંટ ઉછેરક માલધારી સંગઠનની વાર્ષિક સાધારણ સભા મળી હતી. આ સંગઠન સાથે કચ્છના 8 તાલુકાના 324 પરિવારો જોડાયેલા છે. સંગઠન દ્વારા ઊંટ પાલકોની આજીવિકા, ઊંટોના ચરિયાળ અને આરોગ્ય માટે સક્રિયપણે કામગીરી કરાઈ છે. Kutch ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા પશુપાલન વિભાગ અને સહજીવન સંસ્થા સાથે મળી 2015માં ભારતની ઊંટોની નવમી નસલ એવી ખારાઈ ઊંટની માન્યતા અપાઈ હતી. તેની સાથે સાથે ઊંટણીના દૂધની બજાર વ્યવસ્થા ઊભી કરવી, ઊંટની બે નસલ કચ્છી ખારાઈ ઊંટના સંરક્ષણ અને સંવર્ધન અંગેના કાર્યો કરવા, ઊંટ પાલકોને સંગઠિત કરવા, તેમના ચરિયાળના હક્કો અંગે કામ કરવું, ઊંટોના આરોગ્યની જાળવણી માટે રસીકરણ કેમ્પ યોજવા સહિતની કામગીરી કરાય છે. ઉજવણીમાં Kutch, Saurashtra અને ગુજરાતના ઊંટ પાલકો, પશુપાલક વિભાગ, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ, સરકારી વિભાગના અધિકારીઓ, અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાઈ હતી. આ કાર્યક્રમ દાતા તરીકે શંભુ જગમાલ રબારી રહ્યા હતા. તેમનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, Kutch ઉછેરમાં ઊંટ માલધારી સંગઠનનો પ્રમુખ. અને આજે વિશ્વ ઊંટ દિવસની અમે દર વર્ષ ઉજવણી કરી છે. આ વખતે અહીંયા બ્રડ માતાજીના સાનિધ્યમાં અહીંયા વિશ્વ ઊંટ દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખ્યો છે. અમારી વચ્ચે આજે Kutch Morbi સાંસદ વિનોદભાઈ હતા, ધારાસભ્ય શ્રી ત્રિકમ સાંઘા સાહેબ હતા, વલમજીભાઈ સાહેબ હતા, અનેક મહેમાનો, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ હતા. અન્ય મહેમાનો દ્વારા અહીંયા આજે એ ભગવતી મા મોમાઈની ઊંટની પૂજા કરી, સાથે સાથે એ દિવસે ઊંટનો ઉજવણી દિવસ ઉજાયો. આજે મારે વાત કરવી હતી ખરેખર વધારે કે આ ઊંટ દિવસનો ઊંટો માટે કે આ માલ ખરેખર વધુમાં વધુ કેવી રીતે બચે એના માટેની, અને આ માલની જ્યાં જ્યાં ચરિયાણ છે એમને પણ ક્યાં જ્યાં નુકસાન થાય એ ખરેખર એમના માટે બહુ અઘરું છે. કારણ કે આ મીઠીમાં જ્યાં જ્યાં માલ ચરે છે, આ મીઠીનો માલ છે, એમાં બે વિભાગ આવે, ખારી અને મીઠીનો માલ.
મંડળી સંચાલકો એને લઈ ગઈ શકો છો.
અહીંયા અત્યારે જે માલ આવે છે એ મીઠીનો માલ છે અને દરિયામાં રહેતો એનો ખારી માલ કહેવાય.
મળે તો તમે
અને જ્યાં જ્યાં મીઠીનો માલ રહે છે ત્યાં અલગ અલગ જગ્યાએ ફોરેસ્ટ ખાતા દ્વારા અને કંપની દ્વારા
ત્યાં સુધી તમારી નહીં.
ઉદ્યોગ દ્વારા ઘણે ઘણો ઝાડનું જે નિકમ થઈ રહ્યો છે એમનો ખરેખર જે એમનો ચરિયાણ બચે. સાથે સાથે જે ગાય ભેંસમાં એમને સરકાર દ્વારા નિમણૂક કરેલી જમીન કે 100 ઢોર પાછળ 40 એકડ ગૌચર જમીન હોય, એવી જ રીતે ખરે મારી વિનંતી સરકાર સુધી છે કે આવી રીતે ઊંટને પણ ખરેખર માન્યતા મળે, જમીનમાં ગૌચર એમને તરીકે નિમણૂક થાય એવી ખાસ મારી વિનંતી છે સરકારશ્રીને. સાથે સાથે જે ખારી માલ ત્યાં દરિયામાં રહે છે એમને પણ જે માલધારી ગયા છે દરિયામાં, ત્યાં મીઠા ઉદ્યોગ દ્વારા અને કંપનીના ઉદ્યોગ દ્વારા ઘણી જગ્યાએ એમના રસ્તા, એમનો ચરિયાણ નિગમ થઈ રહ્યો છે, એમને ખરેખર બચત થાય એવી સરકારશ્રી વિનંતી છે. અને સાથે સાથે જ્યાં જ્યાં ઊંટ માલધારી અમુક બેટમાં જાય છે લખપત તાલુકાના, ત્યાં પણ ઊંટવાળાને અમુક જગ્યાએ જવા દે, અમુક જગ્યાએ ના પાડે છે, ફોરેસ્ટ ખાતું ના પાડે છે, એમને પણ ખરેખર જે જે ખુલ્લી જગ્યામાં ચરિયાણ માટે ખુલ્લી જગ્યા આપે.
કચ્છમાં કેટલા ઊંટો આવેલા હશે અને કેટલા જે કુટુંબ છે એના સાથે વ્યવસાય કરી રહ્યા છે?
કચ્છમાં 2000ની આજુબાજુ ખારી ઊંટું છે અને કચ્છી ઊંટું ઓછામાં ઓછા 5,000થી 7,000.
નમસ્કાર, આશાભાઈ રબારી, પ્રમુખ શ્રી માગપટ વિસ્તાર ઊંટ ઉછેરક માલધારી સહકારી મંડળી અને Kutch જિલ્લા ઊંટ ઉછેરક માલધારી સંગઠનના કારોબારી સભ્ય તરીકે 22મી જૂન એટલે વિશ્વ ઊંટ દિવસ, એના ભાગરૂપે આજે વિશ્વ ઊંટ દિવસની ઉજવણી તથા અમારી વાર્ષિક સાધારણ સભા નિમિત્તે આજે કચ્છના સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, ડેરીના ચેરમેનશ્રી તથા અમારા સમસ્ત કારોબારી સભ્યો તથા જે આ ઊંટ ઉછેરક માલધારી સંગઠનમાં 360થી પણ ઉપર જે પશુપાલકો જોડાયેલા છે એ તમામ સર્વે અહીં પધાર્યા હતા. મારે મુખ્ય ઊંટડીના દૂધ વિશે જ, જે વ્હાઇટ ગોલ્ડ કહેવાય એના વિશે જ કહેવું છે કે અમારે અહીંયા ગુજરાતીમાં કહેવત છે કે ઊંટ ટાળે આંકડો અને બકરી ટાળે કાંકરો. એના અનુસંધાને કે ઊંટડીનું દૂધ તો પ્યોર ઔષધીય જેને કહેવાય એ પ્યોર જડીબુટી ખાય છે, એટલે એનું દૂધ પણ પ્યોર જડીબુટી જ હોય છે. એની અંદર વિપુલ પ્રમાણમાં કુદરતે જ ઇન્સ્યુલિન આપેલું છે. એ ઇન્સ્યુલિનને કારણે ડાયાબિટીસના દર્દીઓને જે ઇન્સ્યુલિનની જરૂર પડે છે એ ડાયાબિટીસ માટે રામબાણ ઇલાજ તરીકે પણ ઔષધીય રીતે કામ આવી શકે છે અને વધુમાં વધુ માર્કેટિંગ થાય. દૂધ સારી વસ્તુ છે, બધા લોકો સુધી પહોંચી શકે એના માટે ડેરી પ્રયત્નો કરે, અમારું સંગઠન પ્રયત્ન કરે, સરકારશ્રી પણ વિવિધ આને માર્કેટિંગ માટે શું શું કરવું જોઈએ એવા પ્રયત્નો કરે. તથા અમારા જે ચારિયાણના પ્રશ્નો છે, મુખ્ય તો ચારિયાણનો પ્રશ્ન આવે ઊંટ માટે, તો જે ચેરિયાના નિકંદન નીકળી ગયા છે, અમુક કંપનીઓએ કાઢી નાખ્યા છે, અમુક જંગલ ખાતાએ જમીનો બધી જગ્યાએ, તો એ અમારા પ્રશ્નો હલ થાય એવી અમારી માંગણી છે.
અત્યારે દૂધનો શું ભાવ આવી રહ્યો છે અને શું માંગ છે તમારી, શેનામાં કામ આવી રહ્યા છે?
હવે વાત કરીએ દૂધની, તો દૂધના હવે પહેલાં તો ફિક્સ 50 રૂપિયા ભાવ હતો અને 1 રૂપિયો સંગઠનનો, એમ 51 રૂપિયા ડેરી અમને આપતી હતી. અને આ વખતે હમણાં ફેટ અને એસએનએફ ઉપર દૂધના ભાવ કરવામાં આવ્યા છે. મિનિમમ 2.5 અને 6.8 એસએનએફ હોય તો 50 રૂપિયા પૂરતા બધા પશુપાલકોને મળી શકે છે. અને હવે વધુમાં વધુ કેમ આને વિદેશમાં તો આપણે સર્ચ કરશું તો ઘણા બધા એના ભાવ છે, તો આપણું દૂધ વિદેશ કેમ પહોંચે એના માટે પ્રયત્નશીલ રહીએ. અમારું સંગઠન કેમ વધુ મજબૂત થાય, કેમ સ્થિર થાય, એના માટે ઘણી બધી યોજનાઓ છે સરકારશ્રીની, એ બધી યોજનાઓનો અમને લાભ મળે એવી અમારી.
આ દૂધ કયા બીમારીમાં ખાસ કરીને કામ આવે છે?
દૂધની વાત કરીએ તો આ દૂધ છે એ ડાયાબિટીસમાં તો રામબાણ ઇલાજ છે. એના સિવાય અમે પ્રાથમિક ધોરણે મંદબુદ્ધિના બાળકો ઉપર પણ પ્રયોગ કરેલો હતો. એના વૈજ્ઞાનિકો જે ઘણા વર્ષોથી એના ઉપર સંશોધન કરી રહ્યા છે કેમલ મિલ્ક ઉપર, એ પણ આવ્યા હતા. એના માટે સરહદ ડેરી સંગઠન અને સહજીવન દ્વારા આપણે ભુજ મધ્યે સ્મૃતિવનમાં મોટો કાર્યક્રમ રાખેલો હતો. તેમાં તજજ્ઞોએ ઊંટડીના દૂધના કેટલા બધા ફાયદાઓ છે અને એનું પ્રમાણ તો આપણા શાસ્ત્રોમાં પણ કરેલું છે, જેમાં કીધેલું છે કે ઊંટડીનું દૂધ છે એ ગેસ અપચામાં, ડાયાબિટીસ માટે, મંદબુદ્ધિના બાળકો માટે ઘણું બધું ખૂબ જ ઉપયોગી છે.
હા, શું નામ છે તમારું?
મારું નામ રબારી દેવરાજ રાજાભાઈ.
આજે વિશ્વ ઊંટ દિવસની ઉજવણી કરી રહ્યા છો, તો અહીંયા કેટલા લોકો માલધારીઓ છે, કેટલા ઊંટ આવ્યા છે અને ક્યાંથી આવો છો?
મારું ગામ સણોસરા. આ છે ભેડ માતા, જે લોકેશન છે ભેડ માતા. ત્યાં કને આજે Kutch ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, પ્રોગ્રામ જે છે દર વર્ષે જે આયોજન કરવામાં આવે છે એના હિસાબે અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બધા માલધારીઓ એકત્ર થઈને બધા જે ચર્ચા હોય દૂધ વિશે કે ઊંટડી વિશે, ચરિયાણ વિશે, એ બધી માહિતી અહીંયા કને રજૂ કરવામાં આવે અને એના ઉપર જે સહજીવન ટીમ છે જે એ પ્રશ્નને ઉકેલ કરવા માટે જે શું કહેવાય.
અહીંયા કેટલા માલધારીઓ છે જે ઊંટની ખેતી જે કહી શકાય તેઓ પણ કરે છે, એનામાંથી દૂધ ઉત્પન્ન થાય છે, તેઓ આપે છે, કેટલા લોકો એના ઉપર નિર્ભર છે?
કચ્છમાં ટોટલ 300થી 350 જે પરિવાર છે એ ઊંટડીનો વ્યવસાય કરે છે, જે દૂધ ઉપર જે પોતાનો ગુજરાન ચલાવે છે.
અહીંયા આજે શું શું વિશેષતાઓ છે? અહીંયા આવ્યા છે તો એના ઊંટને કોઈ રસીકરણ કરશે કે હું કાંઈ દવા કાંઈ કરવાના છે?
આજે દર વર્ષે જે રસીકરણ કરવામાં આવે છે એ આજે ભેડ માતા જે આયોજન રાખવામાં આવે છે એના હિસાબે જે રસીકરણ છે એ પણ કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે.
કયા લોકો સાથ સહકાર આપી રહ્યા છે તમને?
અમને શંભુભાઈ જગમાલભાઈ રબારી, ગામ સણોસરા, અને જે સહજીવન ટીમ છે એ હિસાબે.
Ali Mohammad Chaki, Divyang news, Kutch.